મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે આજે નવી ચેલેન્જ વિડીયો છે, જે છે ખાવાની ચેલેન્જ. તો આપણે લાયા છીએ જોનભાઈની પપ્પુજી મમરી લાલ ગુંદી. તો આપણા આજના પાર્ટિસિપેટ કર્યું છે ચાર જણા છે, છોકરા વધારે પણ રાતનો ટાઈમ છે એટલે ચાર જણા લીધા છે. આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ, બુધાભાઈ માટે ખાસ વિડીયો બનાવવામાં આવ્યો છે. બીજા નંબરમાં આપણા કાળુભાઈ, કિંગ સલ્લુભાઈ અને પોપટભાઈ. તો ચારેયને એક એક મમરી આપીશું. ઢોળાયા વગર, એક પણ દાડો ઢોળાયા વગર જે પહેલા મમરી થઈ જશે એને આપણે અત્યારે 20 રૂપિયાની સ્ટિંગ સોડા પીવડાવવામાં આવશે. તો સમજી ગયા ને? ઢોળાવા દેવાનું નથી. ચારે ચારને એક એક મમરી આપી દઈએ, બરાબર? તો બુધાભાઈ મમરી, પેલા જઈ મમરી, પોપટભાઈ મમરી, કાળું મમરી. તો રો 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 રો, હું કહું પછી ઢોળાવા નથી દેવી. જેની ઢોળા છે ને એને હેઠે પડીને ખાવી ગોતવી પડશે, બરાબર? તો કરો સ્ટાર્ટ. એક, બે, ત્રણ, સ્ટાર્ટ. એ નહીં, હાથેથી ખાવાની. એ શું ખાવ છો? ચાલો, કોઈની ઢોળાય નહીં, ખાસ ધ્યાન રાખવાનું.
લો.
એ બીજા પાછા રહો. વાહ બધા હટ ખાઈ દેજો. કોણ હટ ખાય?
એટલે બુધા એ જો.
જો ઢોળાય છે એ હેઠેથી વીણી ખાઈ જજો.
ચાલો, સ્ટિંગ નો સવાલ છે.
આ બુધો જો મારા બેટા એક
બધા ઉતાવળ રાખ. એટલે બુધો ખાવે.
બુધો એક હાથમાં બલટેની મોટા.
આ મૂળો હમણાં ખાઈ જશે. વાહ ભાઈ વાહ, આ તો ખાવાની ચેલેન્જ છે, ફાવી ગયા છોકરાઓ.
વાહ સૈલો વાહ.
ભાઈ, મોઢું નથી ખુલતું.
અરે આ બાજુ મોઢું રાખો, ઢોળતા નહીં.
આ બે ગુંદી હેઠે ત્રણ ગુંદી પડી.
કોની ઢોળાઈ ધ્યાન રાખજો.
બાય ઢોળાય.
કાયો કાયો કાયો.
હા, ના ના ના, પરસેવો વળી જાય, ગયા વળું હોય વળે. બુધા ખા. કાળું આ બાજુ મોઢું રાખીને ખા, ખબર પડે. ઢોળી નથી દેતા.
આમ બારો નીકળ, થોડો કેમેરો દેખાય.
તો કાળું ની બીજી બે પડી, પોચાની ચાર પડી.
જો એક જ પડી.
રામજી વાંધો નહીં.
ચાલો ભાઈ ને મોઢું નથી ખુલતું માવા ખાઈને.
બધા ખટ ખા.
પોપટ.
વાહ પોપટ, પોપટ જીતવા લાગ્યા છે સ્ટિંગ સોડાનો.
કાયાને એક પડી છે. બુધો જો. બુધો પતાઈ દે હાથ બધા કરતા
વાહ કાયા.
આ આજનો વિડીયો અમારી નાનકડી ઓફિસમાં બને છે.
તાજી.
challenge tamari ને ramat aamari office છે એમાં બનાવવાનું ચાલુ છે. બુધાભાઈ હું
બુધાભાઈ.
વાહ સૈલો ભાઈ.
બુધાભાઈ તો હાથમાં કાઢે એ પાછા ખાય.
વાહ સલ્લુ, હા હા, હવે કોથળો આપી દીધો અઢી મણનો, નહીં ચાલે પછી
ચલો વી એની ટીંગ પીવા હાથ તો.
પંખી નથી, પંખી ભલે વળતો પંખી ચાલુ નથી થાય એમ.
પરસેવો ના લુખી હતા.
આજ પોપટભાઈ જો, પોપટભાઈ, પોપટભાઈ.
ખાવાનું કામ કરો, ખાવાનું.
અને જે પહેલા નંબરમાં ખાઈ ને એને સ્ટ્રિંગ સોડા છે, બીજા નંબરમાં જેનો બીજો નંબર આવશે ને એને દાવતની જીરા સોડા, એટલે બીજા નંબરમાં આવશે એને જીરા મળશે. બધા હટ ખા, આ તો જીતવાનો ચાન્સ છે.
બુધા ખા હટ બુધા.
આના કૂતે.
ના ના, હા જીતી લે. સોડા સોડા મળશે, બે સોડા,
ટિંગ ટિંગ.
ના ખૂટે ભલે ના તૂટી આ ના તૂટે.
સ્ટિંગ સોડા. ખૂટે તેમ નહીં.
વાહ સૈલુ વાહ.
હમણાં જો સહેલું પતાડ દેશે. એ પાસારો. વાહ ભાઈ વાહ.
વાહ સૈલુ.
બીજા નંબરમાં આય તમતાર.
અનુજીત.
હા હા, પોપટ એમને ઢોળાય છે ભાઈ.
એકલી પડી જુઓ એ ગોલાની.
કઈ વાંધો નહીં, તું ના બોલ્યા કરી ભાઈ.
ઉતારી પડી.
હાલો હાલો સર, પોપટ ઉતાવળ રાખ, તું જ વિનર બનવાનો છો. અહીં આ બાજુ જોઈને ખાવાની છે ભાઈ, ચીટિંગ નહીં ચાલે. હા, એ રેવડી હેઠે વીણાવે ને.
ધ્યાન રાખજે, આની એટલી વેરાય છે.
આમ છે તો બાજુ ડોકું પેલા.
હા, પોપટ ની જેટલી વેરાય છે પોપટ. ના ના, ગણવી જ છે અહીંયા બધી. હાલો હાલો, બુધા બુધા પતા હોય, બીજો નંબર આવશે. થોડી કતરી જો બુધાને જેજી પડી.
તારો ભાઈ મામુ.
બુધાને પાંચ.
અરે, તું ખા. ના ના, પતાય પતાય. ના ના, ખાવાનું ચાલુ રાખ, જીતવાનું છે બાસ. પાછી ના નાખો નહીં. જો આમ પોપટ ખાઈ લેવાયો.
સૈલુ વાહ સૈલુ વાહ.
પોપટ ને ખવડાય અંદર મમરી સામે ના જોઈ.
પછી તમારી સલે ભાઈ ને.
વાહ સૈલુ વાહ.
ચાલો ભાઈ, એટલે હજુ વીણીને ખાવાની પા.
હા, ના ના, પૂરી કરો. બીજો નંબર લાવો, બીજો નંબર લાવો તો જાવા છોડા છે કાળું હું મુજાવ.
વાહ સૈલુ વાહ.
ચલો ચલો, જો ઢોળાય છે કેટલી બધી હો. કેટલી બધી ઢોળે છે.
ખાઈ.
હા હા, એ વિના વાની છે. બીજો નંબર દાવત ની સોળા પીવા દે.
એ મોઢું ખોલીને દેખાડજો પછી.
હા, ના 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 ના, હા હા, તું આવી જીતી જઈશ. નાખતા હાલો હાલો, એ હજી હેઠે પડી ને એમાંથી થોડી વીણી લો, હાલો, ફોન પાછો રાખ પોપટ.
ઓલે મુઠે.
વાહ સૈલુ વાહ.
હા હા.
કાંઈ નહીં આવશે.
હજી તાર પગમાં જો તારા ભાગની જ પડી છે.
વાહ સૈલુ વાહ.
હા હા, સવાલ છે.
સ્ટિંગ નો સવાલ કહેવાય યાર. આ પોપટ તારા પગમાં.
પોપટ પગમાં છે હો.
સૈલુ.
એ બીજા ઓલે ના ના ના, ખા ખા ખા.
આપણે પછી
હાલો હાલો, તો આ બાજુ ભાઈ જો આપણે શૈલેષભાઈ પહેલા નંબરે જીત્યા અને પોપટભાઈ બીજા નંબરે જીત્યા. બુધાભાઈ ની થઈ જ નહીં કે કાળું ની હજી તબાતા બોલા. જો આમ શૈલેષભાઈ હજી ચાલુ જ છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને અમારી ચેનલ જેનું નામ છે challenge tamari, આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.